હવે ગિરનારની લીલી પરિક્રમા ચાલુ થઈ ગઈ છે, ત્યારે લીલી પરિક્રમાના ઉદ્ઘાટનને લઈ સાધુ સંતો લાલધૂમ. નિષ્પક્ષ રીતે ઉદ્ઘાટન ન થયું હોવાથી સંતો કરી રહ્યા છે વિરોધ. મહેશગીરી બાપુએ જિલ્લા કલેક્ટર પર કર્યો આક્ષેપ. પક્ષપાતી વલણ રાખતા હોવાનો પણ કર્યો કરવામાં આવ્યો છે આક્ષેપ. ત્યારે રૂપાયતન પાસે પરિક્રમા ગેટ પર જ ઉદ્ઘાટન થવું જોઈએ તેવી મહેશગીરી બાપુની એક પહેલ છે. સંતો અને ગિરનાર છાયા મંડળ બહિષ્કાર કરશે. સમગ્ર બાબત મહેશગીરી બાપુ દ્વારા જાણવા મળેલ છે.
આમાં તંત્રનો જ સૌથી મોટો રોલ છે, કેમ કે કોઈ પણ કલેક્ટર હોય એ નગરનો સંરક્ષક હોય, જાતિ, ધર્મ, સંપ્રદાય આ બધાયથી નિષ્પક્ષ રહીને બધાયના માટે સારું હશે એવા નિર્ણય લેવાનું કામ કલેક્ટરશ્રીનું છે. સંરક્ષ બની સંરક્ષક બનીને એમણે નિર્ણય લેવો જોઈતો હતો, એ જે ન લેવાનો અને આ ઉદ્ઘાટન નિષ્પક્ષ જગ્યાએ નથી, જેના લીધે બધાએ વખોડી કાઢ્યો છે આ નિર્ણયને અને આ અધિકારીઓના નિર્ણયને, સરકારી ઉદ્ઘાટનને સ્થાનિક સંતોએ બહિષ્કાર કર્યો છે. આ પરિક્રમા સુખપૂર્વક પતશે એના પછી બધા સંતો વતી પત્ર લખાશે મુખ્યમંત્રીશ્રીને, વનમંત્રીજીને કે આપ ગિરનાર પરિક્રમા પ્રવેશદ્વારનું નિર્માણ કરો, જેથી કરીને આવી સમસ્યાઓ ઊભી ન થાય અને બધા જ મળીને એનું ઉદ્ઘાટન કરી શકે.